ઘરે કોઈ હે નહીં એટલે હારું હારું બનાવીને ખાવું મારે એકલા હું હે. ડોશી હજી બાર એટલે એકલા હારું હારું ખાવું હોય. આ જો નકરા મરચા લાવવાના, નકરા મરચા વાળા ભજીયા ખાવા મારે, નકરા મરચા વાળા લાલ ઘામ કરી નાખું. અને લેબુ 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 શીરો નાખીને ખાવો હે મારે. ના ના, શીરામાં લેબુ નાખીને ખાવું હે મારે, ભલે ખાટું મીઠું થઈ જતું હોય. લ્યા તારી સારું લાગે, ચમ ના સારું લાગે લ્યા. આ મને હવે બંકુ એટલે સારું બધું થઈ જાય. અંધારું હોય ને ખાવાનું તોય એ મને હોય ને મરચા મરચા તો ખાસા લાવ્યો હું. હું તારે ઉભો રહી લ્યા.
બા શું
શું જોવું કે શું જોવું હે?
સુગંધ તો હારી આવે, સારું સારું બનાવતા લાગો હો.
એ હારું હારું ભલે મને આવતા હું ચાકે તું
કઈ નહીં, હવે હું તો અહીંથી હેડે જાતો, સુગંધ આવતી મસ્ત ની. મેં કીધું આ બાજુ
જી મગે હેડ્યો જાય તો શું કામ હતું?
કામ હતું, મારે ગલે જાવ હે, પછી મારે નિહાળે જાવ પછી.
એ નથી જાવ, આમ ફરીને જા, હું હાલી ગલી જા હેડ.
પણ એ મોહલી ગલી ફરીને જવું પડે, જેટલું ફરવું પડે એના કરતા શોર્ટકટ પડે તો આજથી જવાય ને.
એ શોર્ટકટ બોટકટ હોય કઈ ના હોય, હવે હોય કોઈ હેડવાનું નહીં. હું એ
પણ બા મારે મોડું થાય છે નિહાળે, પછી મારે નિહાળે જાવ હજી તો.
ભલે મોડું થતું હોય, એ તો નિહાળે જાવ હોય ને તો આમ ફરીને ગલે જા ફટાફટ. હોય ખોટો ટાઈમ હે ને ખોટી ના કરીશ તું. હું
પણ બા કાલથી નહીં આવું, આજ મને હેડવા દો તમે.
કાલથી નહીં, હમણાં એને જ નહીં જવાનું ના કર. હા હું એ નહીં કોઈને હેડવા દેવાના હોય.
કેમ બા આમ કરો તમે? 2 મિનિટ થા ખાલી ગલે જઈને આવતો રહું.
બે મિનિટની 2 મિનિટની ચા કરે ને કે હમણાં હાલી છે ના કર હેડ.
એટલે બા મોતી બા તો હે ને અમને કોઈ દિવસ હેડવાની ના નતા પાડતા હોય.
હા એમનું નામ નહીં લેવાનું હું એ. અને એમને હવે મને આટલું હાલ દીધું હું એ કટકો, એટલે હવે હે ને આ બધું મારું થઈ ગયું ને હોય મારે હવે કોઈને હાલવા દેવાનું નહીં.
ચમ
કેમ વળી નહીં હાલવા દેવાનું?
એટલે નહીં હાલવા દેવાય,
તારે જેને જી કેવું એ કહી દેજે.
કશું વાંધો નહીં.
હા ને કર, હવે આવતો નહીં ને કે મેલીશ હવે હું એ. હા ઘરનાવનું જુઓ ને કેવો જીવ છે ઘરનાવનો કાળો જીવ. હું આ ખાઉં તો મને તો શેરવાની થઈ જાય. કોઈ હેડવા દેવા તો શેર નહીં હોય. હું આવડા તમને ખબર પડે. હા તારી તારું
હું ગગા ભાઈ
ક્યાં જાય ઇન્ડિયા રે?
ઘરે જવું હોવે.
ઘરે જાય છે? આમ ફરી નહીં જવા તું?
કેમ આમ ફરીને?
હા તો એને ઝંડા તારે
હોવે, હું આહીને જડ્યું પેલે હીન.
પેલી નેટો તો હવે નહીં હેડવાનું.
હોવે, હવે આજનો તે જવા દો.
તમને ના ખબર ને તો મોતી ભાઈ મને એટલું કટકી હાલ દીધી હે ને મારે હવે હે ને આ બંધ કરવાની, હું અહીં ડેલી મારવાની.
પણ ગગા ભાઈ આજનો તે જવા દો, ડોહીન મજા નહીં એટલે પોની ભરીને જવું ફૂટવું.
એ ડોસીને ભલે મજા ના આવે, મારે કઈ નહીં જોવાનું. હું
છેલ્લી વાર હેડવા દો, છેલ્લી વાર.
છેલ્લી વખત ની અટનમાં એક પગ ની આમાં કઈ ફરી જાય હેડ કાઢ્યા.
તો તમે ડોહી છે જી,
એ અમાર ડોહી ભલે જ જાતી હું અહીંયા.
તમે એકલા એકલા ભજીયા ને બનાવી ખો.
હું અમારે હારું હારું મને ખાવું હે.
અને તમને હું હેડવા દેવાનું તો થતું જ નહીં. હું એ ડેલી મારી દેવાની છે.
અરે જવા દો ભૂડું એકવાર.
ના, આ તો તને કહી દઉં, હું કાચ નો આવતો નહીં, નકર પગ વાઢી નાખ્યું હું.
અરે એડે કોણ આ તો મોતી ભાઈ કે ના કોઈ દી પાય નહીં હતા ઘડી હાલવાની.
એ મોતે જ બધું યાતન કર્યું હે. હું એના કરતા ચીટલી મોટી જમીન હતી.
હવે પાયા એક ફરી મેલે હેમાં દાદાગીરી વળી કરવા મળ્યા.
આ તો પાયા તું એટલી દાદાગીરી છે, જાણે ઘર મને નાખી ને તારે તો કોઈને એનો પરછાવી નહીં પડવા દઉં હું.
હું
ને ક્યાં રેમ કાર્યા મારા બેટા જો ને હેડી આવી હી. મારા બેટા તો ખાવાય ના દે. સારું કર્યું બંધ કર્યું મેં બધું.
રામ રોટી રામ રોટી રામ રોટી બાવળિયાની રામ રોટી, હે રામ રોટી, હે રામ રોટી રામ રોટી રામ રોટી બાવળિયાની રામ રોટી. અરે ખરેખર બાપા બજરંગ ને હો બાકી એક વાર દર્શન કરવા જો ને એની રામ રોટી ખાવ ને અને કેવા છે ને રામ રોટી ને રાબડો, આ તો જેના ભાગ્ય મેં હોય તે ખાય, બાકી એકદમ મજા આવે હો. ના ના હાલ ઘડીક આરામ કરી લઉં હવે. ઓહો તડકો પણ એવો ને ભાઈ ભાઈ, એ ભગવાન એ.
ઓહો મોતીભાઈ,
એટલે હા આવો તમે કેમના એટલે હા
અલ્યા તમે ભજન ગો ને એક નંબર ભજન ગો તમે તો.
બે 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 હા ભજન ને ભજન તો મારે પહેલેથી તમને ખબર છે કે શોખ છે ભજન ગાવાનો.
ઓવે હા, એ વાત સાચી, તમે પેલી શોખ ખરી ભજનનો.
ભજન મેં એને મને ચોક ને ચોક ગમે આમંત્રણ હોય તો મારે જવાનું મને મજા આવે હો.
હા
આપણે શું કે પહેલેથી ભજનના શોખીન અને ભક્તિ લાઈનના માણસ રહ્યા ને ભાઈ ગમે એમ તો.
હા, એ વાત તમારી. ના તમે આવ ભગત માના.
એટલે આ તમે ક્યાં આ બધું આ હાણોતન લઈને હેડ્યા હતા
એટલે હું ક્ષેત્રે જતો હતો.
ક્ષેત્ર એમ?
હવે ઓલી મગફળી થોડી પલળી હતી ને, તે
હો આ વરસાદ છે ને એવું તો મોટું ઘણાને પલળ્યું છે કોને.
મગફળી પલળી હતી ને તે ને પાથરા ફેરવવા જવા.
ના ના એ હે ને ફેવરી ના ખાય એટલે બગાડ સારાનો ના થાય ને આમ ફોફાઈ બગડે નહીં, બરાબર?
હેઠે બટી જાય પાથરા માંડી બધું બગડી જાય.
બગડી જાય, બગડી હે ને હુકાઈ જાય, આમ ફેવરી નાખો ને તો હાથ હાથ નિહારી જાય તો લપો માટે.
હવે ભાઈ બપોર પછી મારે હલર આવે.
બે ચા પાણી પીવો હોય તો.
ના ના, ચા પાણી પીવા નહીં, મારે થોડુંક મોડું થાય. આ તો ખાલી અહીં હાલ તો તમારું ભજન સાંભળ્યું, હું લાય મોદી ભાઈ થોડુંક ઘડીક જાતો.
ના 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 કઈ વાંધો નહીં, તો સારું આવજો.
સારું હાલો તો હું જાઉં હવે.
ઘડીક વાર હવે શીરો પાકો દઉં, પછી બેઠો બેઠો આરામથી ખાઉં. હમ હમ
ઓ કાકા ભાઈ, હા
ભાઈ, હા બોલો.
આ હું કરો તમે આ ખેલ હું મારે તમે આ કને?
મેં શીરો
હા, એટલે આવા ખેલ કરાતા હશે.
કેમ ના કરાય ભાઈ? ઘરે
શીરો બનાવતા પેલા આવડે?
ઘણો આવડે છે.
શીરા હું શું નાખવાનું હોય?
એ તમારે શું જોવું?
એટલે મારે બનાવ.
હે?
હોય.
એ તમે મને કહે, હું આવીશ તમ તાર.
હા.
હું એ અને તમે ક્યાં જતા હતા?
અલ્યા જવું શેતર.
એવું?
હોય.
શેઠ શું કહું?
એ આ શેતરે કામે ઓલા અમને વરસાદ આવ્યો ખબર 2 દી પેલા, તી મારી મગફળી ઉપાડેલી પડી હતી ને તે પલળી જી.
હું હા, ઓહો,
તો તાને હવે પલળી જી હે ને હવે ફેરવવા પડે. એ ફેરવવા જવું ચમ કે એના નકર બાટ લાગી જાય તો મારી મગફળી બગડી જાય હવે.
હા ચું કહું ભાઈ, હું એટલે કહું ફટાફટ ફરીને તમતાર જો.
હું એટલે હું જઉં હવે. એટલે આ રસ્તો અહીં હાલવાનો નહીં.
હા, એ રસ્તો નહીં હાલવાનો, હું અમે બંધ કર્યું હોય.
એટલે સાના હાટે બંધ કરો તમે એમ.
હજુ કહું પ્રેમથી કહું તમે જતા રહો.
એટલે અમે કઈ રીહમાં નહીં કહેતા હો. અમે પ્રેમથી જ કહીએ. હા.
એટલે અમે હોય હે ને હાથીને કોઈ હેડવાનું નહીં, કોઈને હાલવાનું જ નહીં હોય.
અલ્યા તારા બાનો રસ્તો નહીં આઈ કને કાંઈ.
એટલે તારા બાનો રસ્તો મને કહેજી હે.
અલ્યા અમાર બાપ દાદાનો રસ્તો આઈ કને જૂનો હે, આ બધે હાલે અહીં.
એ તાની વાત તાને હું હવે હું અહીં રેવા આવતો રહ્યો ને એટલે હવે કોઈ હેડવા દેવા નહીં. હું
હવે કાલ વળી સાપરુભાઈ આમ રહેતા હતા એના કરતા અહીં ખાલી આ જમીન લીધી હે કે હજુ તો ખાલી પાય જ પડ્યા હે. અને તમે આમ બાપ બાપ દાદાગીરી કરો એમ ના હાલે.
બધું હેડે તેમ ના હેડે.
આ રસ્તો કઈ તમારા ભાગમાં નહીં આવતો.
અમારા ભાગમાં રિક્ષા નો આવ્યો હોય, હવે કોઈ હેડવા દેવા નહીં થતું. હું એ ગફુરા
એટલે ગગા હજુ મને ઓળખે ને તું,
ઓળખું તેમ નહીં ઓળખતો વળી.
એટલે તું સોનામાં તારું કામ કરીને મને તું અહીં જવા દે.
અરે ગફુર, હું હજુ કહું તું અહીં જતો રે, ખોટો માર મારો ઉપર એમાં મજા ના આવે. હું
અલ્યા મારવાની વાત કરે તું, હે મારવાની વાત કરે ભારે ને સળપ્યો.
એટલે હવે તમે નહીં રહ્યો, આ ગરમ ગરમ એને ઓર્ડર દઈશ હું એ.
આ હાણું તો હે ને, આ હાણું તો ભર્યો હે. આ બે ફાંસિયા વચ્ચે ભોળું તારું કઈ નાખી જા.
એટલે મારવાની વાત કરે એમ તું?
એટલે અમને કોણ
એટલે ગફુર કહું હજુ જતો રે, નકર હે ને મજા નહીં, આ ટોડે મોડે ભાજીલા પડ્યા છે હજુ હું એ.
એટલે કાંઈ અમે કઈ જેમ તેમ નહીં હો. તે મારા મગજ ત્યાં તો જોયું નહીં કે હા હા.
એટલે ગફુર તારા મારા મગજની ખબર તો હે, કહું લે જતો રે, નકર ખોટો મારવો પડશે હમણાં. હું એ નહીં ખબર છે હું કરી લઈશ તું.
એટલે મારા મગજની ખબર જ નહીં ખબર નહીં ખબર હે. અમને કહું આ તો મોતીભાઈની શરમ પૂછ ન રહે નકર તો.
એ મોતીભાઈ નું નામ નહીં લેવાનું હોય ને કરો અહીં ને.
એટલે મોતીભાઈ બધાને અહીં હાલવા દેતા હતા હો.
એ મોતીભાઈ અહીં ને કરવા દે, મુના ને કરવા દે. ઉવે હું એટલે કહું ને કરવાનું કરે તે લીધું
એવું એમને એટલે હાડો તો નહીં દેવો એમને.
નથી હાલવા દેવો આજે નહીં કાલે નહીં ને હું જ્યાં સુધી જીવતો ને ત્યાં ઘડી તો કોઈ હેડવા નહીં દેવાના.
એટલે આટલામાં રહેવું ને હવે
હું રહેવું જ છે કેમ વળી?
તો જો તાનું હું શું કરું હવે
એ તો જોઈ લીધું તું હું કરે ઈ.
એ તું જોજે તારો ટાટો અહીં હું કઢાયો.
હા તો ઘટાઈ જા, તારા મહેમાન તો ઘટાય.
હા તારું સાપડું તું તને અહીંયા પાવો મેલ્યો તું જો.
હા તો તારા મહેમાન તો કરી જા કોમી.
આથી તું જો હું ખાલી હું કરું.
તો જોઈશ ને હું બીજું તો શું કરી? હા જો ને બેટી તારે ક્યાં ધોળે આવે લો તો કેવા વાળી હરખો શીરો ખાવા દેતા નહીં લો. હા
ભર દે હો બાપા બાંડી વાલે, ભલે મેરી ભર દે હો બાપા બાજરંગી.
મોતીભાઈ
ઓહો, આવો આવો, તમે હાલે ને ફેવરીને આવતા રહ્યા.
ફેરવા તો નથી જો બોલો, આ ગગો નહીં ગગો, એને કોઈ હાલવા દેતો નહીં, મને ના પાડી અહીં હાલવાની.
ઓ તારી અહીંયા કને હેડવાન ના પાડે એમ?
તો તને અહીં હાલવા ના પાડે મજા નહીં આવો મોતીભાઈ.
તમે હા હા બેહો ને,
બે હું તો પછી જ ઓલો હાલવા દેતો નહીં એટલે.
બે બે બે. એટલે અહીંયા કન તમને હેડવાન ના પાડે એમ?
હવે કે અહીં તમારે હાલવાનું આજથી બંધ.
ઓહો,
હે ગફુરભાઈ, ઓલા ગગાભાઈ ને, અરે હું દેખરો લઈને જતો હતો ને પોની નું
હવે હવે ગગો
હા,
ભરીને, તો મને એને તું હાલવા દીધું.
એવું કરે હે?
હોવે, એ કે આ મોતીભાઈ નું કઈ નહીં કે કન.
ઓહો, તો હું જઉં હમણાં. ના છે ને હાટાનો હેડવા દઈશ, એમ કે કાયમ આપણે હેડવાનો માર્ગ અહીંયા મેલી લો બાપ દાદા, બરાબર?
હોવે જ ને,
એ આપણો જૂનો માર્ગ ઈ જ,
હોય
મેં કીધું હું મોતીભાઈ અત્યારે ઘરે કોઈ દી ના નહીં પાડી.
અને બધા અહીં જ હાલે.
હા, ના કોઈ દાડો કોઈને ના પાડી નહીં હેડવા છે ને. હવે કાલ હવારી તો આમ સાપરું વારી રહેતું હતું ને, હજી તો પાયા ભર્યા તો ધણી થઈ ગયું એમ ને.
હા, વાત સાચી તમારી મોતીભાઈ.
એક કામ કરો, તમે અહીં બેહો, હું જાતા હું અને સમજાવતા હું, બરાબર?
હા
અને પછી જો ઈ ના આવે હેડવા દે તો પછી આપણે શું કરવું ની મારી પાસે આઈડિયા છે, બરાબર?
હા,
એ નકર તો
સારું,
જાતા હો તમે,
મારી
તમે અહીં બી હું હાલે જ હમણાં જઈને આવું હો.
જાતા હો.
હે કાળો ભાઈ, તમે ના પડી હતી.
હોવે, મને ના પાડી છે, હું ડોહીને મજા નથી ને પોણી ભરીને જતો હતો, પાહા વાળ્યો મને પાહો હીન
હા, અલ્યા એ તો રહી ગયો ને, હું તો ભૂકાવાનો હતો એ નહીં.
એવું.
હવે થોડી રીહમાં તો હતો આમે.
ગરમ હે, હજુ તો ગરમ હે. મારા બેટા મને ખાવા દેતા નહીં, બોલો હરકે તાણી એક તો હા નવા ગોમના, બોલો શું કરવાનું?
ચમ આ કને રાંધવાનું રાખ્યું હે?
એટલે મોતીભાઈ ચેમ કે તમે જાતા તો
હા, હું જઉં ક્ષેત્ર બાજુ. ચમ?
એવું એમ?
હા,
તો આપણે હે ને વાહલેવાળી ગલી હે ને અહીંયા ફરીને જવું છો
એ પણ અહીંથી શું હતો ને આઈકન કેમ તમે ઘરનું જ છે ને હાથાનું કરી લીધું હે?
હે?
હા,
એટલે હવે મારે હોય કોઈ હેડવા દેવાના નથી હું.
એટલે કે આ છે ને જૂનો રસ્તો હે, બરાબર? અને તમે ગફુરભાઈને કાળુભાઈને બધે ના પાડો ને એટલે જ હું અહીં હેડો, બરાબર? એટલે આ તમે બધી વારી લીધું અને આ હું બનાવી લીધું એટલે ના સમજતા કે આ મને કોઈ કઈ બોલ છે નહીં હો.
હા, એટલે શું કરી લઉં તમે એમ?
એટલે કાયદેસર અહીં જમીન માપણી થાય અને આ વધારાનું જો હમણાં આવતું રહ્યું તો પાછું આ ઉખેડવું પડશે, એ તમને કહી દઉં.
હા, ઉખેડી લો જો. પણ હોય છે ને આજે નહીં કોઈને હલવા દેવાના, કોઈને કઈ જવા જ નહીં દેવાના હોય ને.
એટલે બધે ગજે આવી જાય એમ ને તમે
હું જ્યાં ઘરે હું જીવ તો હું ત્યાં ઘરે કોઈ હોય ને હેડવા તો દેવાનો નથી. હું
તો કાયદેસર કરવી જો અમારે એમ ને.
અરે કાયદેસર કરવું કે જી તમારે કરવું એ કરી લો, બાકી હોય ને કોઈને હેડવા દેવાના તો છે નહીં. હું
હા, તમે ભારી પડી જાય હો.
અરે ભારે ભરે પડતું હોય તમ તારે.
એમ સારું, તો બે હું જોઉં હું.
હું હા તો જોઈ લેજો, જાઉં જો ને આવી જાય વળી મને ધમકાવા આવે એટલે. હા તાણી શું કરે, હું જોઉં તો હવે.
એનું કાક તો કરવું પડશે, કરવું પડશે એમને એમ તો ના હાલે.
ઓ મોતીભાઈ જ્યાં, હા
હા, જો
ઓહો મોટી બેહો બેહો.
બેહો મોતી ભાઈ.
હવે તમે કહેતા હતી વાત તો સાચી પડી હો.
શું કીધું એને? હવે એટલે આનું કાક તો કરવું પડે, કઈ અહીં એને લબરો બબરો બધું હટાઈ દેવું પડશે અહીં.
સાચી પડી. એ કાયદેસરની જમીન એની હડફી લીધી, બરાબર. પાછો તો મને કે તમને કે હડવા દેવાનો નહીં, એટલે અમે હું શું કહું, આપણે જમીન માપી લઈએ અને કેટલા ફૂટનો રસ્તો છે અહીંયા પાંચરો રહે, કેમ કે 2-3 ફૂટ તો એને લઈ જ લીધું છે.
તો તમને ના પડી. હા તો
અને
તો
એટલે હું ના હોય ને તો જમીન માપવા વાળાનો મારી પાસે નંબર છે, એની પાસે નકશો બધો હોય, એને ફોન કરીને બોલાવો.
એવું એમ ને, તો તમે એને ફોન કરીને તાત્કાલિક તાત્કાલિક અહીં બોલાવો.
હા,
હા
હાલો, હા હા, ઓલા ભાઈ જમીન માપવા વાળો બોલો. હા, એટલે અમારા અહીંયા ગામમાં આવો અને થોડુંક જમીન માપવાની છે, રસ્તા બાબત મેં છે, એટલે તમારી પાસે નકશો ને બધું હોય એટલે લઈને આવો.
તાત્કાલિક આવો.
તાત્કાલિક આવજો.
હા
શું ગામમાં જ છો? હા, કશું વાંધો નહીં, ગામમાં હોય તો બીજાનું પછી કરો, પણ પહેલાં અમારું કરો. આવો કહે કે હેડો.
મોટા પાયે થયું.
હે હારું, આવે છે, ચિંતા કરશો નહીં તમે તારે.
હા એમ ને, નકરી છે ને તો એને મારવાનો હતો પણ રહી ગયો.
આવો આવો.
આ કોણ
એ ભાઈ જ છે જો.
આવી કઈ?
સાહેબ,
મોતીભાઈ, તમે ફોન કર્યો તો?
હવે મેં ફોન કર્યો તો અમારે રસ્તા બાબતની થોડીક છે ને તકલીફ છે, અને ભાઈ થોડોક પાવર કરે એટલે તમે જમીન માપી દો, શું કે નકશો તમારા પાસે પછી તો એ ક્યાં જવાનો, એટલે હેડો તમે અહીંયા, હું અહીંયા લઈ જાઉં તમને.
હા, ઓવે. સારું હેડો, એ તો સરકારી રસ્તામાં કોણ એવું કરે?
હા હા, હાલો
હેડો.
હા હાલો હાલો.
હાલો સાહેબ, હાલો. આ જો અમારો રસ્તો, હા ભાઈ જો અહીં સણી લીધું હોય.
કોણે લીધું એમ ને?
અને પાવ અહીં હાલવાની જતો.
હા, કોણ હે?
એટલે હા છે સાહેબ સરકારી, બરાબર, જમીન માપવા વાળા છે, એટલે આ તારું માપવાનું.
એવું છે એમ? આવો સાહેબ આવો.
ઓવે.
એટલે આ ભાઈનો આ કેટલા ફૂટ છે તમે માપી લો, અને આ ભાઈને બતાવી દો, એટલે અમે ખોટું કરે એવું અમારે
મામા શું કરવા માપું વળી?
હા આ હે હાલવાની ના પાડીને ઉભો થો ને તું.
ઝઘડા ના. સવારમાં હાલવાનું જ નથી તો.
ગફું તું તો રે તને તો ભૂકા.
સમજાય? આ નકશો, આ ગામનો જો ગામનો નકશો અને આ હાલવાની જગ્યાની બધી છે.
આ જો આ બધું લખેલું, આ આખા ગામનો નકશો છે.
આમ હમે જોજે,
હા, એટલે સાહેબ આનો માપી લો કે કેટલા ફૂટ.
હવે તેનું માપી લો.
લાવો હું પકડું તમે
માપો માપો. આને આઈ ને કાક તો કરવું પડશે આનું.
પકડો.
લટકારું પછી પકડો
પકડો તો તારું. હો હો, સીટ જાવ તો ઠીક અહીંયા.
ઠેઠ ઓલે જવા દે. હા,
ઓહો, આ તો 15 ફૂટ છે આખું શેઠ.
15 ફૂટ આવી ગયો.
તારે
હા, તો હે ને 5 ફૂટ અહીં છે, એમાં કાપી જ નાખવાનું રે ને આપણે.
અરે કાપી કાપી જ નાખું.
5 ફૂટ કાપવું જ પડશે.
કેટલે માપ લે ભાઈ, એમને કેટલું 10 ફૂટ કેટલા થાય?
10 ફૂટ આટલે થાય.
હા, એટલે થાય જો ભાઈ, એટલે આ નિશાન રાખજો તમે, એટલે આટલે એના આર્યા કાઢવું જ પડશે ને.
કાઢવું જ પડશે.
સાહેબ, સાહેબ તમે મને ખાલી એટલો કહો
સરકારી રસ્તા ઉપર મકાન થાય જ નહીં.
આહી ના આહી કાઢવાનું
ચાહી કાઢવાનું.
હા, અહીંથી તોડવાનું તોડવાનું.
મોતીભાઈ.
કાળું ભાઈ
અહીંથી તોડો.
અલ્યા મને કાળુભાઈ અટલ માં તો ઉભા રહો.
તોડી નાખો.
અલ્યા મેં લઈ તોડો આટલે એના સરકારી
અરે
આમ જો,
રસ્તા ઉપર મકાન કેમ બનાવો તમે?
હું હવે એ તો
સવારમાં હાલવા નતો દેતો.
આપણે અહીંથી જો આટલું આ નહેરી જાય ને એટલે અહીં આપણે રિક્ષા કદાચ ઘરે લઈ જવી ને બરાબર, સગડો પગડો બધું જતું રહે.
તોય જતી રહે તમારે.
અલ્યા ભૂડું ટ્રેક્ટર અહીં હાલ્યું છે આપણા ક્ષેત્રમાં.
હોવે.
તું પાડવા મટ, તું પાડવા મટ. આ તોડી જ નાખ.
આ જુઓ તમારું, આ જુઓ,
હા હા,
જોવો તમે
આ 10 ફૂટ નું હે અને આ તમે 15 ફૂટ કર્યું હે.
5 ફૂટ વધાર્યું છે ને.
હમણાં.
5 ફૂટ તમે વધાર્યું, તમને હવે મોંઘું પડવાનું હે.
એટલે જો એ મારો ભાઈ આ હે ને આ એક નિશાન કરી નાખ્યું આપણે ભાઈ, આટલે એના આટલા પથ્થર કાઢી જ નાખવાના, બરાબર.
એટલે કવાડો લાયો નહીં, નકર અમને કાઢી નાખું.
અને હવે તમારે ક્યાં જવાનું હતું? હેડો તમે સાહેબ. અને આ પાડવામાં હે ને કાંઈ દખલગીરી કરે ને સાહેબને ફોન કરી.
હા,
ના ના, એ તો હું મારી રીતે પાર નાખીશ.
મને ફોન કરી દેજો.
હે
હું હવે માર ઘાતે મારી રીતે ઘાતે.
કાઢી નાખશો ને તમે તમારી રીતે.
આલ્યા હું હમણાં જ ઘરે જાઉં, ક્ષેત્રે પાવડો વાળો કવાડો લઈને આવું અને અહીં બધું કાપવા.
હમ અરે ગફુર, હું મારી રીતે ઘાટ નાખીશ હો.
અને એ દાદાગીરીથી મત નહીં કરવાની.
એટલે અમે તને નતું કીધું અહીં હાલવા દે,
હમ
હાલો તમે તો હેડો, કોણ ના પાડે, હેડો હેડો.
હા, નેડો. અને જો હવે કોઈ પણ હેડવાની ના પાડે ને તો મને ફોન કરજો. હવે સીધી હું જેસીબી લઈને જઈશ.
કીધું તું ને. આ ગપુર શું કરે જોયું?
સારું સાહેબ, હેડો, ચા પાણી પીવો છે તમે.
ના ના, સાહેબ નહીં.
અરે હેડો, ચા પીને જાજો, હેડો ને. હાલો હાલો, ચા પાણી કરતો.
સારું, હેડો તો હવે.
હમ મારા બેટા હવે ના કરવાનું કર્યું. હવે ફટાફટ મારે જેસીબી વાળાને ફોન કરવો પડશે ને એને કે આટલું બધું કાઢ નાખ વાધાનું ઉવે, નકર આ તો મારા જેલના હાડ્યા ભેગા કરશે. મને જલ્દી જવા દે, સીધો પછી ખાઈશ.